મિત્રો, મોટાભાગના લોકોને એડવોકેટ, લોયર અને બૅરિસ્ટર વચ્ચેનો તફાવત સમજવામાં સમસ્યા થતી હોય છે. લોકો આ ત્રણેય શબ્દોને એક જ કામ સાથે જોડી દેતા હોય છે, પરંતુ એવું બિલકુલ નથી. ત્રણેયની કાર્યશૈલીમાં મોટો ફરક છે. એડવોકેટ એટલે એવો વ્યક્તિ કે જેની પાસે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું લાયસન્સ છે, એટલે કે તે કોર્ટના કાયદા મુજબ આ વ્યક્તિ દેશની કોઈ પણ કોર્ટમાં તેનો કેસ લડી શકે છે. લોયર એટલે એવો વ્યક્તિ જેની પાસે લોની ડિગ્રી તો છે, પરંતુ તે કોઈ પણ કોર્ટમાં કેસ નથી લડી શકતો, કેમ કે કેસ લડવા માટે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની પરીક્ષા પાસ કરીને એડવોકેટ બનવું, એટલે કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું લાયસન્સ હોવું પણ ખૂબ જરૂરી હોય છે. અને હવે બેરિસ્ટર. બેરિસ્ટર પણ લોયર જ હોય છે. આ બંને વચ્ચેનો તફાવત એટલો જ છે કે ભારતીય કોલેજમાંથી કાયદાની ડિગ્રી મેળવનારને લોયર કહેવામાં આવે છે, તો જેમણે ઇંગ્લેન્ડની કોલેજમાંથી વકીલાતની ડિગ્રી મેળવી છે તેમને બેરિસ્ટર કહેવામાં આવે છે. ભારતના ઘણા મહાન લોકોએ ઇંગ્લેન્ડમાંથી બેરિસ્ટરની પદવી મેળવેલી છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.